એક એવો માણસ કે જે ગિટારિસ્ટ છે અને મ્યુઝિશિયન બનવા માટે આ ઇન્ડસ્ટ્રીમાં આવ્યો છે અને અસફળ રહે છે, અને એ અસફળ માણસ કેટલી સફળ ફિલ્મો બનાવે છે, એ વ્યક્તિનું નામ છે krishnadev yagnik. આજે આપણે વાત કરીશું Krishnadev Yagnikની જર્ની વિશે. નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની આજે આપણે એક એવી વાત કરીશું કે તમને મજા આવશે આ બધી વાત જાણવાની. તો આ વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો અને તમે હજી સુધી પણ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો. તમને મારા રિવ્યૂ ગમતા હોય તો એને લાઇક કરો, શેર કરો, તમારા દોસ્તો સાથે એને શેર કરો. હું મારા આ ચેનલ ઉપર ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરું છું, ગુજરાતી ફિલ્મોની પણ ઘણી બધી વાતો કરું છું. એવી જ રીતે આજે આપણે વાત લઈને આવ્યા છીએ Krishnadev Yagnikની કેડીની, જેને લોકો પ્રેમથી કેડી કહે છે. થોડીક આગળથી શરૂઆત કરીશું આપણે. 2012માં એક ગુજરાતી ફિલ્મ આવે છે કેવી રીતે જઈશ. કેવી રીતે જઈશ એ પહેલી એવી ફિલ્મ બને છે કે જે મલ્ટીપ્લેક્સમાં બહુ જ બધા શોમાં લાગે છે અને લોકોનું ધ્યાન ખેંચાય છે. એક અર્બન ગુજરાતી ફિલ્મ તરીકે એને પ્રમોટ કરવામાં આવે છે અને બહુ જ બધા લોકો એને જોવા માટે પહોંચી જાય છે કે ગુજરાતી ફિલ્મોનો અવતાર આવો પણ હોઈ શકે છે. અને એ ફિલ્મ ખૂબ જ સફળતાપૂર્વક ચાલે છે, લોકો એને પસંદ કરે છે. અને કેવી રીતે જઈશ પછી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી અલગ જ રીતે ઓળખાય છે. 2012 પહેલાની ગુજરાતી ઇન્ડસ્ટ્રી અને 2012 પછીની ઇન્ડસ્ટ્રી. કેવી રીતે જઈશ એ બહુ જ બધા લોકોની હિંમતને ખોલી દેવાનું કામ કરે છે. ગુજરાતી ફિલ્મોમાં ઘણી, ગુજરાતી સિનેમામાં ઘણી બધી ગુજરાતી ફિલ્મો બનાવવા માટે હવે લોકો બહાર પડે છે અને ધીરે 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 ગુજરાતી ફિલ્મો એવા પ્રકારની અર્બન પ્રકારની ગુજરાતી ફિલ્મો બનવાની ચાલુ થાય છે. એક એવી વ્યક્તિ છે કે જે મૂળે ગિટારિસ્ટ છે અને જેને મ્યુઝિક કમ્પોઝ કરવું છે. ઘણા સિદ્ધહસ્ત મ્યુઝિશિયન્સને ત્યાં એમણે કામ કરેલું છે અને એમને સફળતા નથી મળતી. 7 વર્ષના સંઘર્ષ પછી કેવી રીતે જઈશના 2 વર્ષ પછી, 3 વર્ષ પછી એ વ્યક્તિ આખરે હવે એવું નક્કી કરે છે કે મારે કોઈ ગુજરાતી ફિલ્મ બનાવવી છે જેમાં હું જ મ્યુઝિક આપીશ, ત્યારે મારી આ સફર કદાચ અહીંયા પૂરી થશે. અને એક ફિલ્મ લખે છે જેનું નામ છે chhello divas. છેલ્લો દિવસની સ્ક્રિપ્ટ લઈને માણસ ઘણા બધા પ્રોડ્યુસર પાસે રખડે છે, પ્રોડ્યુસરને મહા મુશ્કેલીથી તૈયાર કરે છે, ફિલ્મ શૂટ કરવાનું નક્કી કરે છે, કાસ્ટિંગ કરવાનું શરૂ કરે છે, કાસ્ટિંગ ડિરેક્ટરને ફિલ્મની વાર્તા કહે છે અને કાસ્ટિંગ ડિરેક્ટર કહે છે કે મહેરબાની કરીને આવી ફિલ્મ ના બનાવતા ભાઈ, નહીં ચાલે.
તેમ છતાં એ વ્યક્તિનું કન્વિક્શન એટલું ગજબ છે કે એમણે નક્કી કરેલું છે કે ના, આ ફિલ્મ તો હું બનાવીશ જ. એ બીજા પણ બધા એવા લોકોને મળે છે જેઓ અગાઉ આ પ્રકારની ગુજરાતી ફિલ્મો, અર્બન પ્રકારની ગુજરાતી ફિલ્મો બનાવી ચૂક્યા છે, જેમ કે આશીષ કક્કડ છે, અભિષેક જૈન છે. એ લોકોને મળે છે, સ્ક્રિપ્ટ બતાવે છે અને કહે છે કે આ ફિલ્મ હું બનાવવા જઈ રહ્યો છું, તમને શું લાગે છે, બનાવાય કે નહીં? અભિષેક જૈન પણ એવી જ સલાહ આપે છે કે થોડો અઘરો વિષય છે, મુશ્કેલ છે આ પ્રકારની ફિલ્મ ગુજરાતી સિનેમામાં ચાલવી, પણ એ માણસને ખાતરી છે કે મારી આ ફિલ્મ ચાલશે જ ચાલશે અને એ ફિલ્મના શ્રી ગણેશ થાય છે. ફિલ્મનું નામ મેં કહ્યું એમ chhello divas. 2015 નવેમ્બરમાં chhello divas રિલીઝ થાય છે. આમ ઓક્ટોબરમાં રિલીઝ થવાની હતી, એક મહિનો કોઈ પણ કારણસર એ લેટ રિલીઝ થાય છે અને એનું ટ્રેલર યંગસ્ટર્સને એટલું બધું અટ્રેક્ટ કરે છે કે ધીરે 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 ફિલ્મ સખત હાઉસફુલ જવા લાગે છે. લોકો એને વારંવાર જોવે છે. એના ગેગ્સને લોકો પોતાની નોર્મલ બોલચાલની ભાષામાં હવે તો એને સામેલ કરી દીધા છે. એવી એ ફિલ્મ બને છે 2015 નવેમ્બરના રિલીઝ થયેલી ફિલ્મ chhello divas. chhello divas ફિલ્મનું જ્યારે શૂટિંગ ચાલી રહ્યું હતું ત્યારે એના કલાકારો malhar thakar, yash soni, aarjav trivedi, mitra gadhvi, નેત્રી ત્રિવેદી, Janki Bodiwala, Kinjal Rajpriya, આ બધા જ કલાકારો એમાં કામ કરી રહ્યા હતા. અને ક્યારેક ક્યારેક અંદર અંદર બધા એક્ટર્સ એવી પણ વાત કરતા હતા કે યાર, આ શું ફિલ્મ બનાવે છે, કંઈ સમજાતું નથી, આ ફિલ્મ ચાલશે કે નહીં એ તો ખબર નહીં, રિલીઝ પણ થશે કે નહીં એ પણ શંકા છે, કારણ કે આ બહુ અઘરી ફિલ્મ છે. કારણ કે ત્યાં સુધી ગુજરાતી પ્રેક્ષક આવી ફિલ્મો જોવા ટેવાયેલો નહોતો, બિલકુલ પણ નહીં. આ વાત છે 2015ની, આજથી બરાબર 10 વર્ષ પહેલાંની. કારણ કે ત્યારે તો હજી ઓટીટી આવ્યું નહોતું, એટલે આવા બોલ્ડ સબ્જેક્ટવાળી, બોલ્ડ સબ્જેક્ટ એટલે એવી રીતે બોલ્ડ સબ્જેક્ટ કે એમાં ગેગ્સ હતી એ બધી ઘણી બધી એવી પ્રકારની ગેગ હતી કે જે કદાચ લોકોને, ગુજરાતી પ્રેક્ષક નાકનું ચીટકું ચડાવી શકે છે કે યાર, આવી તો કઈ જોક હોતી હશે, યાર, આવી ફિલ્મ હોતી હશે, આવું કદાચ થઈ શકતું હતું. એક્ટરોને પણ એવું લાગતું હતું કે આ આવી ફિલ્મ બનશે, બનશે ખરી, બનશે તો રિલીઝ થશે ખરી. પણ krishnadev yagnik જેનું નામ, એમના ગજબ કન્વિક્શન સાથે એ ફિલ્મ રિલીઝ થઈ અને ફિલ્મે તહલકો મચાવી દીધો. સુપર હિટ ફિલ્મ. એ ફિલ્મે લગભગ 18 કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો. ગજબ રીતે ફિલ્મ ચાલી. એવો એક પણ ગુજરાતી નહીં હોય કે જેણે આ ફિલ્મ ના જોઈ હોય. ગુજરાતી તો જવા દો, આ ફિલ્મ એવો એક પણ, મતલબ જે લોકો ફિલ્મોના ચાહક હશે, હાર્ડકોર ચાહક, પછી એ કોઈ પણ ભાષાના હોય, એમને chhello divas વિશે ખબર હશે અને એમણે જોઈ હશે. કેટલાય હિન્દી ભાષી લોકો અમને એવું કહેતા હતા કે તમે ગુજરાતી છો તો ગુજરાતી આ ફલાણી ઢીકણી ફિલ્મ તમે જોઈ છે? એમના સુધી આ ખબર હતી કે chello divas આવી આ ફિલ્મ હતી અને ફિલ્મનું કન્વિક્શન, ફિલ્મ પ્રત્યેનો એમનો જે વિશ્વાસ હતો, કેડીને એ ભરપૂર વિશ્વાસ હતો કે આ ફિલ્મ ચાલશે અને ફિલ્મ ખરેખર સુપર હિટ રહી અને એ ફિલ્મે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની આખી રૂખ બદલી નાખી. હવે તો કેટલાય લોકો ગુજરાતી ફિલ્મ બનાવવા માટે નીકળી પડ્યા. જ્યારે જુઓ ત્યારે કેટલી અઢળક ફિલ્મો એ પછી બની. 2012માં કેવી રીતે જઈશ એ ગુજરાતી ફિલ્મોની દશા બદલી, પણ 2015માં આવેલી ફિલ્મ છેલ્લો દિવસે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની દિશા પણ બદલી નાખી. chello divas પછી કેડી હવે રોકાય એમ હતા નહીં અને બહુ જ ઘણી બધી ફિલ્મો હવે એમના મગજમાં દોડતી હતી. એમણે બહુ જ નિષ્ફળતાનો સામનો કરી લીધો હતો. હવે એમની સફળતા એમની સામે હતી. એક સરસ મજાના પોડકાસ્ટમાં એમણે એમની આખી જર્ની બયાન કરી છે. જોવા જેવો પોડકાસ્ટ છે કૃષ્ણદેવ યાજ્ઞિકનો. પહેલી વાર krishnadev yagnik બહુ જ બધું એમાં બોલ્યા છે અને એમની આખી જર્ની એમણે ડિસ્ક્રાઇબ કરી છે, કહી છે. ગજબની એમની જર્ની રહી છે. તો chello divas પછી હવે krishnadev yagnik રોકાય એમ હતા નહીં અને ઘણી બધી ફિલ્મો એમના મગજમાં હતી અને ઘણી બધી ફિલ્મો એ બનાવવાના હતા એ નક્કી હતું. 2016માં ડેઝ ઓફ તફરી નામે છેલ્લો દિવસને એમણે રિલીઝ કરી. પહેલો પ્રયત્ન હતો, ટ્રાન્સલેશનમાં ક્યાંક કદાચ ખોટ રહી ગઈ હશે એટલે એ ફિલ્મ એટલી સફળ ના રહી. 2017માં બીજી એક ફિલ્મ આવે છે Karsandas Pay and Use. Toilet, એક પબ્લિક ટોયલેટની આસપાસ પ્રેમ કથા હોઈ પણ શકે આવું કઈ વ્યક્તિ, કયો ફિલ્મ મેકર આવું વિચારી શકે કે એક પબ્લિક ટોયલેટ છે એની આજુબાજુમાં તમારે એક પ્રેમ કથા વણવાની છે. પબ્લિક ટોયલેટ અને એની આજુબાજુમાં પ્રેમ કથા, આ બંનેને દૂર દૂર સુધી કોઈ જ લેવા દેવા નથી. પણ અગેન krishnadev yagnik જેનું નામ, એમણે ભરપૂર કન્વિક્શન સાથે ફરી એકવાર ફિલ્મ બનાવી કરસનદાસ પે એન્ડ યુઝ અને માઇકલ ઉર્ફે mayur chauhan આપણને બીજા એક જબરજસ્ત એક્ટર મળે છે. અગેન એ છેલ્લો દિવસમાં પણ હતા જ, પણ છેલ્લો દિવસમાં એમનો નાનકડો રોલ હતો, લોકપ્રિય થયો હતો એ રોલ પણ નરેશ તરીકે, પણ આમાં એ હીરો હતા અને દીક્ષા જોશી હિરોઈન હતા, જેમને કોઈ કલ્પી ના શકે કે એ બિલકુલ લોઅર બેકગ્રાઉન્ડની એક છોકરી હોય અને એ આવા પ્રકારનો રોલ કરે એવું કોઈ કલ્પી ના શકે. પણ કરસનદાસ પે એન્ડ યુઝ બધા લોકોની બોલતી બંધ કરી દે છે. આવા પ્રકારની ફિલ્મ વિચારવી, કન્સીવ કરવી અને એના પડદા ઉપર લાવવી અને સફળ કરવી એ નામ એટલે krishnadev yagnik. હવે krishnadev yagnik ગજબ રીતે એમના સબ્જેક્ટને સમજી ગયા છે કે ઓડિયન્સને શું જોઈએ છે. એમણે કદાચ નાળ પારખી લીધી છે લોકોની, ઓડિયન્સની, પ્રેક્ષકોની. અને 2018માં શું થયું નામની એક ફિલ્મ બને છે. છેલ્લો દિવસની મોટા ભાગની ટીમ એમાં કામ કરે છે. સાઉથની એક ફિલ્મની એ રીમેક છે, પણ krishnadev યાજ્ઞિકને ખબર છે કે લોકોને શું જોઈએ છે, એટલે જ શું થયું ફિલ્મ બનાવવામાં આવે છે અને એ ફિલ્મ પણ સફળતાપૂર્વક ચાલે છે, બહુ જ સરસ રીતે ચાલે છે. હા, છેલ્લો દિવસ જેટલી સફળતા એને નથી મળતી, પણ તેમ છતાં ગુજરાતી ઓડિયન્સ, જે યંગ ઓડિયન્સ છે, એ લોકોને આ ફિલ્મ જોવાની બહુ જ મજા આવે છે. અને હવે આ પ્રેક્ષક વર્ગ છે, જે યંગ ક્રાઉડ છે, એ krishnadev યાજ્ઞિકને નામથી ઓળખે છે. એમને ખબર છે કે krishnadev yagnik અગર કોઈ ફિલ્મ લઈને આવશે તો એમાં અમને તો મજા જ પડશે અને એક એમનો પ્રેક્ષક વર્ગ તૈયાર થઈ ગયો છે. krishnadev yagnik હવે એમને ધ્યાનમાં રાખીને ફિલ્મો લખવાના છે, બનાવવાના છે, એ નક્કી છે. અને આગળ એમણે ઘણી એવી ફિલ્મો ડિલિવર કરવાની છે કે જે એ લોકો ફિલ્મો જોવા જશે, આ નક્કી છે. 2018માં જ એક બીજી ફિલ્મ આવે છે વાંઢા વિલાસ, જે krishnadev યાજ્ઞિકે લખી છે, ડિરેક્ટ કોઈ બીજા ડિરેક્ટરે કરી છે. વાંઢા વિલાસ બહુ જ વલ્ગર પ્રકારની ફિલ્મ હતી અને બહુ જ ડબલ મિનિંગવાળા સંવાદો હતા. krishnadev યાજ્ઞિકને એવું લાગ્યું હશે કે પ્રેક્ષકોએ કંઈ પણ સ્વીકારી લીધું છે તો કદાચ આ ફિલ્મ પણ સ્વીકારી લેશે, મારું ઓડિયન્સ યંગ ઓડિયન્સ છે તો કદાચ આ એને સ્વીકારી લેશે. પણ લોકોએ એ ફિલ્મને નકારી કાઢી. વાંઢા વિલાસ ફિલ્મ નહીં ચાલી, બિલકુલ નહીં ચાલી. લોકોએ બહુ જ ચોખલિયા, લોકોએ બહુ જ એને વખોડી, બહુ જ માછલા પણ ધોવામાં આવ્યા એ ફિલ્મ ઉપર અને krishnadev યાજ્ઞિકને એ પહેલી હાર સહન કરવી પડી. પણ અગર આવી નાની મોટી હારથી રોકાય તો એ krishnadev yagnik શાના. 2018 પછી krishnadev yagnik એમના ડ્રીમ પ્રોજેક્ટ ઉપર કામ કરવાનું શરૂ કરે છે. બહુ જ મોટો સેટઅપ છે ફિલ્મનો. ફિલ્મનું નામ છે rado અને એ ફિલ્મ બનતા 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 ઘણો બધો સમય નીકળી જાય છે. બહુ જ મોંઘી ફિલ્મ બની છે અને જબરજસ્ત એક્શન ક્રિએટ કરવામાં આવ્યું છે. જેટલા પણ લોકો કામ કરી રહ્યા હતા એ ફિલ્મમાં, એ લોકોના મોઢે સાંભળ્યું હતું તો એ લોકોનું કહેવું હતું કે આ ગજબ ફિલ્મ છે, બહુ મોટી ફિલ્મ છે, જબરજસ્ત એક્શન ફિલ્મ છે, માર ધાડ એટલું ગજબ છે કે લોકોને બહુ જ એન્ટરટેન કરશે. ફિલ્મ બનાવવામાં ઘણો સમય લાગી ગયો.
એ દરમિયાન બીજી એક ફિલ્મ કૃષ્ણદેવ યાજ્ઞિકે બનાવી nadi dosh, અને એ ફિલ્મ રિલીઝ થઈ 2022માં. 2020 અને 21 કોવિડનો સમય હતો, ત્યારે કોઈ પણ ફિલ્મો રિલીઝ નહોતી થતી. બહુ જ સમય સુધી થિયેટર્સ બંધ રહ્યા હતા અને rado તૈયાર થઈને પડી હતી, તેમ છતાં રિલીઝ નથી થઈ કારણ કે કોવિડનો સમય હતો. અને પહેલી ફિલ્મ રિલીઝ થઈ nadi dosh. nadi dosh નામ સાંભળીને જ એવું થયું કે આ કેવા પ્રકારની ફિલ્મ હશે, મજા આવશે કે નહીં. પણ આશ્ચર્ય વચ્ચે nadi dosh બહુ જ સુંદર ફિલ્મ નીકળી અને કૃષ્ણદેવ યાજ્ઞિકની એ લખેલી અને ડિરેક્ટ કરેલી ફિલ્મ હતી અને બહુ જ સુંદર ફિલ્મ હતી. બહુ જ લોકો એને વખાણી. yash soni, Janki Bodiwala અને રોનક કામદારે બહુ જ સુંદર અભિનય કર્યો. લોકોને બહુ જ મજા કરાઈ એ ફિલ્મમાં. nadi dosh નામ અને વિષય એવો હતો કે લોકોને ગમશે કે નહીં એ વિશે શંકા બિલકુલ થઈ શકે આ ફિલ્મ માટે, પણ કૃષ્ણદેવ યાજ્ઞિકે ફરી એકવાર એક સફળ ફિલ્મ આપી nadi dosh. અને હવે રિલીઝ થાય છે ફિલ્મ rado. rado film બહુ જ મોટી ફિલ્મ છે. yash soni અગેન, hiten kumar અને બીજા ઢગલા બંધ કલાકારો, hitu kanodia, Nilam Panchal, એ સિવાય પણ ઘણા બધા કલાકારોએ કામ કર્યું આ ફિલ્મમાં. અને બહુ જ મોટા સ્કેલની ફિલ્મ, બહુ જ જબરજસ્ત એક્શનવાળી ફિલ્મ. અને ફિલ્મ રિલીઝ થઈ 18 કરોડમાં બનેલી આ ફિલ્મ રિલીઝ થાય છે અને ફિલ્મ પ્રેક્ષકો નકારી કાઢે છે. પ્રેક્ષકોને આ ફિલ્મ બિલકુલ નથી ગમતી, એની વાર્તા કદાચ નથી ગમતી, એનો એન્ડ નથી ગમતો, ખબર નથી પડતી કે આ શું ફિલ્મ છે. કૃષ્ણદેવ યાજ્ઞિકના મતે એમની આ બિલકુલ ગમતી ફિલ્મ છે, નંબર 1 પ્રિય ફિલ્મ છે કૃષ્ણદેવ યાજ્ઞિકની પોતાને ગમતી ફિલ્મ rado. 2022માં rado આવી અને નિષ્ફળ રહી ફિલ્મ. બહુ જ મોટી ફિલ્મ હતી, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બહુ જ મોટી ફિલ્મ હતી, પણ કમનસીબે એ ફિલ્મ નિષ્ફળ રહી. 2023માં એક ગજબ પ્રકારની ફિલ્મ આવે છે જેનું નામ છે vash. વશના કલાકારો છે hiten kumar, hitu kanodia, Nilam Panchal, Janki Bodiwala. અને આ ફિલ્મ એક એવી ફિલ્મ છે કે લોકોને વશમાં કરી લે છે. એ ફિલ્મની ચર્ચા ચારે કોર થાય છે, ગજબ ફિલ્મ ચાલે છે, ગજબ પ્રકારે ફિલ્મ બનાવવામાં આવી છે. અગેન ફરી એકવાર કૃષ્ણદેવ યાજ્ઞિકનું કન્વિક્શન, એમની ફિલ્મો પ્રત્યેની રુચિ જોતા એ ફિલ્મ એમણે કેવી રીતે કન્સીવ કરી હશે એ પ્રશ્ન થાય. આવો વિષય લઈને આવે છે, લોકો જોશે કે નહીં? કોઈ પણ વ્યક્તિને એવું થાય કે આવી ફિલ્મ લોકો જોશે કે નહીં, વશીકરણવાળી વાતવાળી ફિલ્મ. પણ vash બહુ જ સફળ થાય છે ફિલ્મ. હિતેન કુમારનો અભિનય, જાનકી બોડીવાલા, hitu kanodia, Nilam Panchal, આ બધાનો અભિનય ખૂબ જ વખણાય છે. ફિલ્મ સુપર હિટ થાય છે અને હિન્દીમાં એની રીમેક બને છે. અજય દેવગન પ્રોડક્શનમાંથી શૈતાન કરીને ફિલ્મની રીમેક બને છે. જાનકી બોડીવાલાએ જે રોલ ગુજરાતી વશમાં કર્યો છે એ રિપીટ થાય છે, બાકી બધા જ કલાકારો નવા છે અને એ ફિલ્મ પણ 100 કરોડ પ્લસનો બિઝનેસ કરે છે. એ જ વર્ષે એટલે કે 2023માં બીજી એક ફિલ્મ રિલીઝ થાય છે, ડેની જીગર. સ્પૂફ કોમેડી છે, હોલિવૂડના કોઈ કેરેક્ટરને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલી સ્પૂફ કોમેડી છે. ગુજરાતી પ્રેક્ષક માટે તો આ બિલકુલ નવી વાત છે. જે લોકો વિચારી ના શકે એવી ફિલ્મો જે બનાવી કાઢે એનું નામ એટલે krishnadev yagnik. ડેની જીગર કોમેડી ફિલ્મ હતી અને ગજબ રીતે એનું મેકિંગ કરવામાં આવ્યું હતું. ફોર્થ વોલ તોડીને કોઈ કેરેક્ટર ઓડિયન્સની સાથે ડાયરેક્ટ વાત કરે, ગુજરાતી ફિલ્મમાં પહેલી વાર આવો પ્રયોગ કરવામાં આવ્યો. સ્પૂફ કોમેડી બહુ સરસ રીતે બનાવવામાં આવેલી ફિલ્મ પણ અગેન કમનસીબે એ ફિલ્મ પણ ના ચાલી. ડેની જીગર મહા ફ્લોપ થઈ ગઈ. 2025માં કૃષ્ણદેવ યાજ્ઞિકે પ્રોડ્યુસ કરેલી ફિલ્મ મીઠડા મહેમાન રિલીઝ થાય છે. વાંઢા વિલાસ જેમણે ડિરેક્ટ કરી છે એ જ ડિરેક્ટર છે અહીંયા આગળ, ચિન્મય પરમાર. અને ફિલ્મ મીઠડા મહેમાન બહુ જ સારી ફિલ્મ હોવા છતાં પણ ચાલતી નહોતી, લોકો એને એટલી પસંદ નથી કરતા. મેં હમણાં જ મીઠડા મહેમાન ઓટીટી ઉપર જોઈ અને મને બહુ જ ગમી એ ફિલ્મ. શું અદ્ભુત ફિલ્મ બનાવવામાં આવી છે. 2025ના વર્ષમાં, 24ના એન્ડમાં કે 2025ના શરૂઆતમાં બીજી ફિલ્મના મંડાણ થાય છે. વશની સફળતા પછી, વશની રીમેકની સફળતા પછી, શૈતાનની સફળતા પછી vash level 2 બનાવવાનું નક્કી થાય છે. એ જ કલાકારોને ફરી લેવામાં આવે છે, એનું મુહૂર્ત થાય છે અને લોકોમાં ઉત્સુકતા છે કે vash level 2માં શું હશે, એવી તો કેવી ફિલ્મ હશે કે કેવી રીતે એ બનાવવામાં આવી હશે કે vash કરતાં પણ સારી નીકળશે કે નહીં. પણ લોકોનો ઉત્સાહ એમના પીક ઉપર છે. બહુ જ ગજબ રીતે લોકો આ ફિલ્મની રાહ જોઈ રહ્યા છે અને બજારમાં બહુ જ ચર્ચા છે કે vash level 2 કેવી નીકળશે, કેવી નીકળશે. અને એનું ટ્રેલર રિલીઝ થાય છે અને લોકોની આંખો ફાટી જાય છે vash level 2નું trailer જોઈને કે આટલી ભયંકર ફિલ્મ કેવી હશે. અને એ ટ્રેલરથી લોકોની ઉત્સુકતા ઓર વધી જાય છે, લોકોમાં ઉત્સાહ જોવાનો ઓર વધી જાય છે. અને ફિલ્મ ઓગસ્ટ મહિનામાં 2025માં 27 ઓગસ્ટે ફિલ્મ રિલીઝ થાય છે.
આજે રિલીઝ થયા અને ત્રીજો દિવસ છે અને ફિલ્મ એટલી ગજબ ફિલ્મ બની છે કે મેં પહેલા દિવસે પહેલા શોમાં જોઈને એ ફિલ્મનો રિવ્યૂ કર્યો છે અને એટલી ગજબ ફિલ્મ છે કે મેં હિન્દી સિનેમામાં અથવા તો બીજી કોઈ પણ ભાષાની સિનેમામાં આટલી ગજબ ફિલ્મ મેં નથી જોઈ. krishnadev yagnik એ કરી બતાવ્યું કે ગજબ, આટલી ગજબ ફિલ્મ જેનો ટેરર ભયંકર છે, જેનો ખોફ ભયંકર છે અને બધા જ કલાકારોનો અભિનય ટોપ પર છે. hitu kanodia, hiten kumar, આ બંને કલાકારોનો અભિનય ગજબ પીક ઉપર છે. જાનકી બોડીવાલાએ નાનકડો રોલ કર્યો છે પણ એ પણ બહુ જ ગજબ રીતે ઇન્ટેન્સ રોલ કર્યો છે એમણે પણ. બીજા પણ કલાકારો ચેતન દૈયા છે, મોનલ ગજ્જર છે, આ લોકોએ પણ બહુ જ સુંદર અભિનય કર્યો છે અને vash level 2 ગજબ રીતે લોકોને પસંદ આવે છે. લગભગ મોટા ભાગના લોકો vash level 2ને 4 સ્ટાર આપે છે. એક સિનેમેટિક એક્સપિરિયન્સ છે ગજબનો અને બહુ જ મજા પડે એવી ફિલ્મ બની છે. અગેન કૃષ્ણદેવ યાજ્ઞિકનું એક કન્વિક્શન કે અગર ફિલ્મ મારી ફિલ્મ હશે તો એ કંઈક જુદી જ હશે, ભલે પછી એ લોકો પસંદ કરે કે ના કરે, પણ મારી ફિલ્મ બિલકુલ અલગ હશે અને બિલકુલ અલગ રીતે એમણે જુદા જુદા જોનર એક્સપ્લોર કર્યા છે. 2015 છેલ્લો દિવસથી લઈને vash level 2 2025, 10 વર્ષમાં એમણે જેટલી પણ ફિલ્મો આપી બધી જ ફિલ્મો એકબીજા કરતાં અલગ આપી છે, જુદા જુદા જોનરની આપી છે અને કૃષ્ણદેવ યાજ્ઞિકે એક અલગ જ લેવલ ઉપર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈ ગયા છે. vash level 2 પછી બહુ જ અલગ રીતે હવે ગુજરાતી સિનેમા જુદી જ જગ્યાએ પહોંચી ગયું છે. ઘણા બધા લોકો ગુજરાતી ફિલ્મ મેકરો ગુજરાતી ફિલ્મ બનાવ્યા પછી પ્રેક્ષકોને વિનંતી કરે છે કે પ્લીઝ ગુજરાતી ફિલ્મ જોવા જાઓ, હજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પાપા પગલી ભરી રહી છે, પ્લીઝ તમે અમને સપોર્ટ કરો, ગુજરાતી ફિલ્મો જોવા જાઓ. 2012 પછી આજે 13 વર્ષ પછી પણ અગર ગુજરાતી ફિલ્મોને જો સપોર્ટ જ કરવાનો હોય તો એવી ફિલ્મો ના બનાવવી જોઈએ. આવું દરેક મેકરે શીખવાની જરૂર છે અને એમણે કૃષ્ણદેવ યાજ્ઞિકની ફિલ્મોનો અભ્યાસ કરવાની જરૂર છે કે ગુજરાતી ફિલ્મો અગર લોકોને પસંદ પડે એવી ગુજરાતી ફિલ્મો બનાવી હોય તો કેવી ફિલ્મો બનાવી એ જોવાની જરૂર છે. કૃષ્ણદેવ યાજ્ઞિકની કોઈ પણ ફિલ્મ લઈને એમણે જોવાની જરૂર છે, જેમાંથી એમને સમજાઈ જશે કે કેવી ફિલ્મ બનાવવી જોઈએ અને કેવી ફિલ્મ ના બનાવવી જોઈએ. તો કૃષ્ણદેવ યાજ્ઞિકે 2015થી લઈને 2025 સુધીમાં બહુ જ જુદી જુદી ફિલ્મો આપી. vash level 2 એ તો એક આખું અલગ જ લેવલ સેટ કરી દીધું છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં. હવે vash level 3 આવશે કે નહીં, સિક્વલ એની બનશે કે નહીં એ કૃષ્ણદેવ યાજ્ઞિકને જ ખબર. બનશે તો એ કેવી બનશે એ પણ કૃષ્ણદેવ યાજ્ઞિકને જ ખબર.
તો મિત્રો, આ હતી જર્ની કૃષ્ણદેવ યાજ્ઞિકની, એક અસફળ musician, guitarist turn to film maker, writer, director અને કેટલી સફળતાપૂર્વક એ જુદી જુદી ફિલ્મો આપે છે એની આ વાત હતી. એક 12, 15, 17 મિનિટના એપિસોડમાં કૃષ્ણદેવ યાજ્ઞિક વિશે વાત ના થઈ શકે ડિટેલમાં. ક્યારેક જરૂર પડશે તો આપણે ફરીવાર પણ કૃષ્ણદેવ યાજ્ઞિક વિશે વાત કરીશું. તો દોસ્તો, તમે હજી સુધી પણ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયો અગર તમને ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને મારા વિડીયોને જોતા રહો, કમેન્ટ કરતા રહો. તમને કેવા વિડીયો જોવાના ગમે છે એ પણ તમે કમેન્ટ કરતા રહો, તો મને એવા વિડીયો બનાવવા માટેનું બળ મળશે. તો મળીએ દોસ્તો નવા વિડીયોમાં નવી વાત સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.